છોકરાની સાઈઝની પતંગ છે.
તો પતંગ છે જોરદાર, બહુ મોટી. જો આ છોકરો છે ને, જો આ છોકરો છે, દેખાડો તો પાછી પર.
આ છોકરાની સાઈઝની પતંગ છે. આખા સાવરકુંડલામાં નહીં મળે ક્યાંય.
ઓહો, દેખાતો પણ નથી. જો આને શું પતંગ?
આ છે સાત તાવા.
હા,
પેલી છ તાવા હતી, આ સાત તાવા છે.
હા,
ઝાલર વાળી પતંગ છે,
ઝાલરવાળી
વાહ,
પંજાબ થી માલ આવે છે.
પંજાબથી માલ આવે છે આ.
હા હા હા.
હા,
પછી આમાં ને આમાં સેમ જોતી હોય બીજી કાગળમાં, તો કાગળમાં
ઓહો,
ઓ ભાઈ, જો ભાઈ સાહેબ, ભાઈ જોરદાર.
પણ છે સેમ સાઈઝ.
બાકી તો આ જો,
પતંગનો ભંડાર. વાહ ભાઈ વાહ. આનું નામ કહેજો પેલા તો.
છત્રી ખત્રી,
ઓહો
છત્રી ખત્રી.
છત્રી ખત્રી
વાહ ભાઈ,
વાહ
પતંગનું નામ છે છત્રી ખત્રી.
છત્રી ખત્રી. હા, છે
વાહ. આનું
આનું જ પેપર આવે
છે
પેપર અહીંયા મારેલું હોય.
ઉપર અને ચાર પીસ જ આવે.
ચાર પીસ જ મતલબમાં.
બરેલી, જયપુર અને પંજાબ, આમાં ચાર પીસ જ આવે.
વાહ,
કોઈ તમને પાંચ પીસ આપે તો એ બરેલીની પતંગ નથી.
ઓકે. તો હેલો ગુજરાતી ફેમિલી, ભાઈ કેમ છો ભાઈ? મોજમાં? તો સ્વાગત છે આપણા વ્લોગની ચેનલમાં. અને ભાઈ વ્લોગની ચેનલમાં તમે નવા આવીને હજી સુધીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ભાઈ ફટાફટથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ખાસ સલીમભાઈનો જે રીલનો શૂટ કર્યો છે આપણે અગાઉથી, એ ન જોયો હોય રીલનો શૂટ તો વિડીયો તો ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખેલી છે, એનાથી તમે ચેકઆઉટ કરી શકો છો. અને અત્યારે આપણે હાલ આવી ગયા છે જે પતંગની વેરાયટી આવી છે ન્યૂ, ત્યાં આવી ગયા છીએ આપણે પતંગમાં. અને કઈ કઈ ન્યૂ વેરાયટી આવી છે બે હજાર ચોવીસમાં, તો એન્ડ સુધી ભાઈ બ્લોગને માણજો. અને ભાઈ ખાસ ચેનલ ઉપર નવા આવી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો, અત્યારે ઘણી બધી પતંગ ભાઈ આવી ગઈ છે. જો આ બાજુ છે, સામેની બાજુ અત્યારે બે હજાર ત્રેવીસમાં સામેની બાજુ હતું અને ત્યાં અત્યારે દુકાન થઈ ગઈ છે બીજા લોકોની. અને સામે આ બાજુ તમે જોઈ શકો છો જે ગોડાઉનમાં નાખેલી છે પતંગ. અને ભાઈ ઘણી બધી પતંગ ભાઈ વેરાયટી જોરદાર આવી છે બે હજાર ચોવીસમાં. તો ચાલો એન્ડ સુધી ભાઈ બ્લોગને માણજો. બાકી
લાવો થોડું.
ખંભાતી ચાંદા
ખંભાતી ચાંદા.
સત્યાવીસની સાઈઝમાં, નાની મીડિયમ સાઈઝમાં આવે.
હમ હમ
આમાં બે, ચાર, પાંચ, છ કલર છે.
કોઈને હોલસેલ લેવું હોય તો?
હોલસેલમાં પણ થઈ જાય છે, રિટેલ પણ વેચીએ છીએ. આમ ત્રીસ રૂપિયાનો પંજો છે, હોલસેલમાં લ્યો ને તો તમારે સત્યાવીસ રૂપિયાનો આવે.
ઓકે.
ત્રણ રૂપિયા ઓછા થઈ જાય. જેમાં વધારે પતંગ લઈ જવી હોય ને એના માટે ઓછી થઈ જાય.
હા
પછી આ ખંભાતની આવે લેમન પ્રિન્ટ,
હમ આપણે ઓળખી કેમ શકીએ કે ખંભાત નહીં આવે?
આ સ્ટીકરથી, આ સ્ટીકરથી જે પતંગમાં સિલ્વર સ્ટીકર આવે ને, ડબલ સાઈડ, સિંગલ સાઈડની ડબલ સાઈડ જે પતંગમાં સ્ટીકર આવે ને એ પતંગ ખંભાતની, આમાં ખબર પડી જાય.
હા હા ઠીક. હા, ઓકે. હા હા ઠીક.
અને પ્લસ બીજું એક મને પણ વાત જાણવા મળી છે કે આપણે ખંભાતની જે પતંગ હોય ને સ્ટીકર, તેને કીધું એ વાત સાચી એકસો દસ ટકા, પણ એક એમ બાકી આ સ્ટીકર આ રીતની બધી ઓળખાણ થતી હોય છે.
અને બીજું? હા હા
આગળ બતાવો ચાલો.
આ હાંડી છે, હાંડી, દરબારી હાંડી,
હા, વાહ ભાઈ વાહ.
ઓકે.
એનું નામ જ છે દરબારી હાંડી. આ પણ ખંભાતની છે.
હા હા, રેડી રેડી.
જો બે સાઈડ સ્ટીકર, આમાં બી ચાર, પાંચ, આઠ, દસ જેવા જોઈએ એવા કલર છે.
કલર આવી જશે.
હા, વાહ ભાઈ.
કલરફુલ છે. વેરાયટી તો આ વર્ષે ફૂલ છે, જેવી જોઈએ એવી વેરાયટી છે.
હા,
પછી આ સૌરાષ્ટ્રની પ્રખ્યાત કલર ચીલ, આમાં પણ પંદર કલર, બ્લેક, બ્લુ, રેડ.
બતાવી દેજે. હા,
આ ખંભાતની નથી, આ સૌરાષ્ટ્રની છે.
ઉભા ઘરે સ્ટોપ.
ગ્રાહક આવી ગયા હતા એટલે આપણે સ્ટોપ વિડીયો કરી દીધું છે. હવે ભાઈ જયંતભાઈ આપણે નવી વેરાયટી દેખાડશે અલગ અલગ. સ્ટાર્ટ કરી જો. હાલો જયંતભાઈ.
કલર બતાવી. આ છે ચાંદા, ડબલ ચાંદા છે આ.
થોડુંક લાઉડ બોલજો, થોડુંક લાઉડ. અરે
આનો ત્રીસ રૂપિયા રેટ છે અને હોલસેલમાં લઈ તો હોલસેલનો રેટ અલગ લાગી જશે, બરોબર.
ઓકે.
પછી આ છે રોકેટ, ખંભાતી રોકેટ,
હા હા,
ફૂમતાવાળી.
વાહ ભાઈ વાહ.
આનો પણ ત્રીસ રૂપિયા રેટ છે. આમાં કેવું છે કે પંજાનો જ ભાવ.
પણ આ પંજાનો જ ભાવ છે ને બધો?
આમાં કેવું છે કે અલગ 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 જગ્યાએ બધી વસ્તુના અલગ અલગ ભાવ.
ઓકે.
આપણે ત્યાં બધી ડિઝાઇનનો એક જ ભાવ, ત્રીસ રૂપિયાનો પંજો.
હા
ત્રીસ રૂપિયાનો પંજો.
અમુક જગ્યા, હા, ત્રીસ રૂપિયાનો પંજો.
વાહ, અલગ અલગ અમુક અમુક જગ્યાએ.
અમુક જગ્યાએ ચાલીસનો હોય છે, અમુક જગ્યાએ આ પાંત્રીસનો, ઓલો ચાલીસનો, પચાસનો, એવું નહીં, એક જ ભાવ, ત્રીસ રૂપિયાનો પંજો.
હા
જે ગમે એ લઈ લ્યો.
ઠીક. હા હા,
ઓકે ઓકે.
મિક્સમાં જોતી હોય તો મિક્સમાં પણ મળી જાય,
હા
અલગ અલગ કલરમાં મળી જશે.
અલગ અલગ કલરમાં.
વાહ ભાઈ વાહ.
આ બી રોકેટ છે,
હા,
હા
સૂર્ય રોકેટ.
વાહ ભાઈ.
આનો પણ સેમ જ ભાવ છે,
ભાવ બધામાં આ નીચે પડ્યો સેમ જ છે બધી,
સેમ જ,
સેમ જ ભાવ છે, ત્રીસ રૂપિયાનો પંજો.
અને આ ઉપર છે એમાં
સેમ આની ડિસ્પ્લે કરેલી છે, એમાં કલર લગાવેલા છે, કેમ કે અહીંયા છે ને કલર દેખાતા નથી, એટલે એક પેટર્નમાં દસ દસ કલર છે.
બધા સેમ. ઓહો.
તમે જોવો એમાં એમાં એક બી પતંગ તમને ડબલ નહીં મળે, બધી અલગ અલગ કલરની જ મળશે.
ઠીક. વાહ ભાઈ.
એમાં એન બી નવી આવી છે આ વર્ષે, મસ્ત પેટર્ન છે આ બી.
હા
ચોકડા પ્રિન્ટ કહેવાય છે આને,
હા
હા
ચોકડા પ્રિન્ટ. આનો બી સેમ જ ભાવ છે, ત્રીસ રૂપિયાનો પંજો.
વાહ ભાઈ વાહ.
પછી આ વ્હાઈટ, ફેન્સીમાં વ્હાઈટ.
હા હા
આપણે વ્હાઈટ અલગ રાખીએ છીએ, બધા કચરો માલ રાખીએ છીએ, આપણે ફ્રેશ માલ રાખીએ છીએ.
વાહ ભાઈ.
અમુક ગ્રાહક તો એવા છે કે જે અમને એમ પણ કહે છે કે ભાઈ અમે બીજાને ત્યાંથી લઈને પછતાણા, આમ ને તેમ
હા
હા
ને ફલાણું ને ઢીકણું, એટલે અમને સમજાવીને મોકલી દઈએ. આ પચીસ રૂપિયાનો પંજો આવશે,
ઓકે ઓકે. તમે ગયા વર્ષે ઓલું જે પતંગ વાળીને બતાવી હતી ખંભાતની, એ રીતની એક બતાવી દો એટલે ખબર પડે કે ક્વોલિટી કેવી.
હા, ખંભાત ને. અરે ભાઈ, આ જો,
જોવા તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ, આ સાચી ક્વોલિટી કહેવાય. આને તો આ રીતનું કરો એટલે સીધે ફાટી જાય.
આ તૂટતી નથી ને? મતલબમાં તૂટતી નથી જો.
જો રેડી.
તૂટતી નથી.
હા હા
વાહ ભાઈ વાહ
પછી આ બ્લેક, બ્લેક તમને મોસ્ટ ઓફલી કોઈ જગ્યાએ નહીં મળે, આપણે ત્યાં મળી જાય.
વાહ
જે બ્લેક લવર્સ હોય જ ને,
હા હા, બ્લેક
વાહ વાહ.
કાળા કપડા, કાળી સિગરેટ, કાળા ચશ્મા, એની માટે છે આ પતંગ.
કાળે
All black.
All black.
All black,
હા
હા, ગીતે આવી ગયું,
ઓલ બ્લેક માટે
હા,
સકઆઉટ કરી લીધું, ઓલ બ્લેક.
આ પણ સેમ જ છે ખંભાતી.
વાહ ભાઈ વાહ,
જો ભાઈ,
કાંઈ ન ઘટે.
આ બધી ત્રીસ સેમ, આમાં બધી અલગ અલગ રેટમાં છે.
અને આની શું પ્રાઇસ છે? ઉપર છે.
ઉપર છે એ સિત્તેર રૂપિયાની છે, નીચે
હા
સિત્તેર નો પંજો. હા
છે એ હાંડી છે, એના પણ સિત્તેર છે.
હા
પછી આ છે અને પંજાબી પતંગ છે, આ
હા હા,
હા વાહ
પંજાબથી આવે છે, પંજાબથી.
પંજાબથી.
હું તમને બતાવું એમાં અલગ અલગ પ્રિન્ટમાં.
વાહ ભાઈ વાહ.
હા
પછી આ છે, આ બી પંજાબથી આવે છે, ચાંદ ચાંદ ગુલ્લા કહેવાય આને.
હા હા, ચાંદ ગુલ્લા.
પંજાબની હું તમને છે ને ખાસિયત બતાવું કે એ પતંગ કઈ રીતે ઓળખાય,
ઓકે ઓકે.
હા કાઢો કાઢો, મસ્ત.
બરોબર.
એકદમ બતાવી દો.
જો આ આપણી ખંભાતની છે હાંડી, મોટી સાઈઝમાં આવશે.
હાંડી.
આ પેલી બધી જે બતાવી એ નાની સાઈઝ હતી, આ બધી મોટી સાઈઝમાં.
હા હા.
આ સાડી ચોત્રીસની સાઈઝમાં આવી ગઈ હવે, બરોબર.
ઓહો. હા
આનો સિત્તેર રૂપિયા રેટ છે. ફૂલ સાઈઝમાં પતંગ આવશે.
હા
જે ફૂલ મોજીલા હોય ને એ લોકો માટે છે પતંગ.
હા.
હા હા,
આમાં બી દસ કલર મળશે તમને, બધી અલગ અલગ ડિઝાઇનમાં,
અલગ અલગ પ્રાઇસ. હમ
વાહ ભાઈ.
અલગ અલગ ડિઝાઇન છે, અલગ અલગ કલર છે, ફૂલ વેરાયટીમાં.
ગૂગલ પે પર બિઝનેસ પર છસો એંસી રૂપિયા પ્રાપ્ત થયેલ.
પછી આ પંજાબની,
હા.
પંજાબની પતંગ.
એમાં ડિફરન્ટ શું હોય છે આમાં પંજાબની ને આપણે જે
પંજા.
પંજાબની જે પતંગ આવે ને એ થોડી હળવી આવે.
ખંભાતની? હા,
હળવી એટલે ચકવામાં હળવી આવે.
હા
આ જો આજે આથી થાય જ ને અહીંયાથી, આ બે સાઈડથી છે આ, હા ફોલ્ડ થઈ જાય થોડીક પતંગ, એ પંજાબથી ઓળખાય.
હા હા, થોડીક ફોલ્ડ થઈ જાય, પવન આવે. હા, એટલે હળવી થઈ જાય.
અને આપણી જે છે ને અહીંયા ખંભાતની ને ગુજરાતની, આ બધી કડક રહે, આ ફોલ્ડ નહીં થાય,
હા, ઓકે. કડક. હા.
અને પણ આ ચકવામાં પણ સારી સારી હશે ને?
આ સીધું જ પેપર રહે, ચકવામાં બી એક નંબર.
હા હા,
પછી આ પણ સેમ પંજાબમાં, આમાં બી દસ દસ બાર વેરાયટી છે, દસ બાર ડિઝાઇન છે, ગ્રાહકને જે ગમે એ કાઢી લે.
વાહ વાહ.
ચાંદ ગુલ્લા.
જો આ બધી ડિઝાઇન છે જ તે અહીંયા, રજવાડી, ચોકડા, ફ્લાવર્સ, બધી ડિઝાઇન છે.
વાહ ભાઈ વાહ, જો.
અને ઘણા લોકો એમ કહેતા હોય છે કે અમે પંજા લઈ જવી અથવા તો જથ્થાબંધ લઈ જવી, તો ફાટેલી નીકળે તો ચેકઆઉટ કરીને આપો છો કે
ફાટેલી નીકળે અમે અહીંયાથી ગ્રાહકને કમ્પ્લીટ એમ એમ નથી કહેતા કે અમે કાઢી દઈએ, તમારા હાથથી તમને જે ગમે
નહીં,
તમારા હાથે જ લઈ ઓકે.
એ કાઢી લો.
તમારા પોતેથી કાઢી કાઢી નાખવાનું.
હા, તમારા હાથથી જ કાઢી લ્યો. મંજોલા રોકેટ,
વાહ વાહ.
હા હા હા,
ડબલ આંખવાળા, રોકેટ જેવી પ્રિન્ટ આવે. આ પણ સેમ જ આવશે,
હા,
ઠીક. હા
વાહ ભાઈ. આપણે નાનપણમાં શું કહેતા ને ભાઈ
રોકેટ ડબલ આંખડી,
હા હા, ડબલ આખડી, ડબલ આખડી,
રાખડી અને કાંક ઓલી ઠુમ ઠુમક એવું કાંઈક કહેતા અમે.
ઠુમક ઠુમક ઠુમક
ઠુમક ને
ડબલ આખડી.
ઠુમક
હા હા, ઠુમક ઠુમક,
અમારી
ઠુમક કહેવાય છે આને.
અમારી દેશી ભાષામાં એવી કે હા.
દેશી ભાષા હોય ગુજરાતની, અલગ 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 ગામડામાં માનો કે તાલુકો ભરે એટલે થોડીક ભાષામાં ડિફરન્સ થઈ જાય.
હમ.
અમે ઠુમક કે કહેતા. ચાલો ભાઈ, સરસ મજાની છે ડબલ ચાંદમાં.
હવે
હા,
હા,
હા, આમાં બી દસ કલર મળી જાય.
સામેની બાજુ પડ્યા છે જો.
જો અહીંયા બધા પડેલા જ છે કલર.
હા હા,
ઓકે. પતંગમાં તમારે ગમે એ વેરાયટી જોતી હોય, સલીમભાઈ ની દુકાને આવી જાઓ એટલે તમારે વેરાયટી તમને કુંડલામાં ક્યાંય ન મળે, અહીંયા મળી રહે. રેડી ને? પતંગના લવર હોય અહીંયા પૂગી જઈએ ખાસ કરીને.
સાચી વાત છે.
આ આખા સાવરકુંડલામાં નહીં મળે આ પતંગ. આ પતંગ છે જયપુરનું,
હા
ઓહો, વાહ ભાઈ વાહ.
જયપુરથી અહીંયા આવે છે. આ પતંગની ખાસિયત છે કે આના પંજામાં ચાર જ પીસ આવે.
હમ હમ.
બાકી જે મોસ્ટ ઓફલી જે બીજા બધા કહીને વેચે ને કે આ પંજાબની છે, બરેલીની છે, એ ખોટું છે.
પંજાબ. હા
બરેલીની અને પંજાબની પતંગમાં ચાર જ પીસ આવે. અને બરેલીનું ને જયપુરનું જે પતંગ હોય ને એની જે કમાન આવે ને, આ
હા હા
હા,
કમાન ઉપર આવી રીતે આ ટેપ મારેલી આવે.
હા, એની ખાસિયત શું છે?
આની ખાસિયત છે કે આ જે પતંગ છે ને આનું ફૂલ ફિનિશિંગ વાળું આવે, આમાં ફાટલું નહીં નીકળે એક બી પતંગ. તમે જોઈ લો,
ગમે એમાં જોતા હોય તો આપણે પંજો હોય, પાંચ હોય પતંગ, પણ આમાં ચાર આવશે.
આમાં ચાર જ આવે છે.
હા
આની ખાસિયત આ છે કે આનો જે પંજો આવે ને એ ચાર નો બને, ને
હા,
હા,
આમાં ફૂલ ફિનિશિંગ વાળું પતંગ આવશે, એક બી ફાટેલું નહીં. તમારી સામે મેં બધી ખોલીને બતાવી, જોઈ લો,
વાહ
વાહ ભાઈ વાહ, જો.
જરાક બી ડેમેજ નહીં.
વાહ ભાઈ, પોપરે કામ કરે છે ભાઈ, કીધું એમ જો ટેપટી મારે.
અને જે એકવાર આ પતંગ ચકાવે ને
હા,
હા,
એ બીજી બધી પતંગ ચગાવવાનું ભૂલી જાય.
વાહ ભાઈ વાહ.
આ પતંગ ચગાવી તો. વાહ,
હા, બીજી તમે પતંગ ચગાવવાનું ભૂલી જાઓ, આ પતંગ ચગાવો તો.
એમ. હા હા
ઓકે, વાહ ભાઈ વાહ. વેરાયટી તો પુષ્કળ છે, તમારે જે જોયું આવી જ જવાનું ફટાફટ.
આ પણ પંજાબની પતંગ છે,
હા હા જો ભાઈ, હા,
સમોસા પ્રિન્ટ. આ નીચેથી સમોસું બનેલું છે,
હા,
ગોળ પતંગ આવશે એ.
ગોળ પતંગ આવશે આ ફેન્સી ટાઈપમાં.
હા
આનો સિક્સટી રૂપી ડ્રેસ છે,
વાહ
હા હા ઠીક ઠીક.
સાઠ રૂપિયા
હવે હવે થોડીક આપણે મોટામાં જઈએ તો મોટી પતંગ દેખાડી દેજો.
પંજાના. મોટામાંથી જો આ શરૂ થાય છે પ્લાસ્ટિકમાં, આડત્રીસની સાઈઝ આવે, સાડા આડત્રીસની, ફૂલ ફેન્સી પતંગ આવશે.
હમ ઓકે, હા. આની શું પ્રાઇસ છે?
આની સિત્તેર રૂપિયા જ પ્રાઇસ છે આની પણ.
હમ
આમાં બી કલર અલગ અલગ છે ને ફ્રેશ માલ મળશે તમને, ક્યાંયથી ફાટેલું તૂટેલું નહીં, એકદમ
ઠીક, હા.
વાહ.
ફ્રેશ માલ. પછી આનીથી મોટી જોતી હોય તો આનીથી મોટી પણ મળી જાય તમને ફેન્સીમાં.
હવે આપણે મોટી પતંગોનો વારો લેવાનો છે. તમે જોઈ ન હોય ને એ અહીંયા મળી રહે, જોઈ લો હવે. ચાલો, વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ, જો.
આનું નામ કહીજો પેલા તો.
છત્રી ખત્રી,
ઓહો,
છત્રી ખત્રી.
છત્રી ખત્રી
વાહ ભાઈ,
વાહ
પતંગનું નામ છે, છત્રી ખત્રી.
છત્રી ખત્રી. હા, એટલે ત્રણ સાઈડ ત્રણ સાઈડ
વાહ. એટલે કઈ રીતે નામ પડ્યું કઈ ખબર?
એ ઉપરથી જ નામ આવેલું છે.
સાઈડ ઓલા આવશે, ત્રણ સાઈડ ઓલા સળી આવશે એમ ને?
ત્રણ સાઈડો આમાં સળી આવશે.
હા,
આમાં જે કિન્ના જે છે એ રેગ્યુલર જ બાંધવાના આવે, જેમ આપણે રેગ્યુલર પતંગમાં બાંધતા હોય ને, હા ત્યાં જ.
હા, આપણે જે અહીંયા બાંધતા હોય અને અહીંયા બાંધતા હોય. હા,
અને આના પંજામાં ત્રણ પીસ આવશે.
ઠીક,
આનો પાંચ પતંગનો પંજો નહીં આવે, આમાં ત્રણ પીસનો પંજો આવે. અને આમાં એક પીસ પણ જોતું હોય તો મળી જશે આપણી પાસે, એવું નથી કે પાંચ પતંગ જ
મળી જશે.
એક પીસનો શું પ્રાઇસ કીધી?
લેવી પડશે. આ એક પીસ સો રૂપિયાનું આવશે, આખો પંજો લ્યો તો બસો ને એસી રૂપિયાનું આવશે.
સો રૂપિયાનું.
આમાં ત્રણ પીસ આવશે, એટલે તમે ત્રણ પતંગ લ્યો તો વીસ રૂપિયા લેસ થઈ જાય એમાં.
ઠીક, હા હા.
હા, પંજામાં મતલબમાં ફાયદો તમને થઈ રહે એટલે જાજી ક્વોલિટીમાં લેવાનો.
હા, ફાયદો થઈ જાય. અને આમાં બીજો કલર પણ છે.
વાહ ભાઈ
આ પણ બીજી છે એમ ને? હા હા.
હા, આ બીજી પ્રિન્ટ બી અલગ છે અને કલર બી અલગ છે.
વાહ ભાઈ વાહ.
આની સેમ જ પ્રાઇસ છે ને?
પછી હવે આનથી હે સેમ જ સેમ જ પ્રાઇસ છે.
આની સેમ જ સેમ જ પ્રાઇસ છે ને?
કલરમાં ફેર.
પછી આનથી થોડીક વધારે મોટી જોતી હોય તો એ પણ છે આપણી પાસે,
શું વાત છે ભાઈ!
આનથી પણ મોટી?
આનથી પણ મોટી
વાહ ભાઈ વાહ.
ઓહો ભાઈ વાહ,
અને એનથી પણ મોટી છે.
ઓહો.
ઓહો, શું વાત છે!
હવે પેલા તો તમે આ પતંગ બતાવી છે, આ બધા ગ્રાહકને અથવા તો સબસ્ક્રાઈબર આપણે ફેમિલી લોકોને જોઈને ખબર પડી ગઈ છે.
ઓહો, જો.
પેલા તો બતાવે પેલા આને એ કહીજો કે આને સગાવવા માટે કયો દોરો જોઈશે?
હા
આને ચકાવવા માટે તમારે ત્રણ ચાર રીલ જે છે,
હા,
ઓહો.
ત્રણ ચાર ફિરકી એ ભેગી કરી નાખવાની.
હા
આના ત્રણ ચાર ઓળાથી કાનતરા બાંધવાના, બરોબર?
હા
પછી એ જે ત્રણ ચાર ફિરકી તમે ભેગી કરો ને, એ ભેગી કરીને ધીમે ધીમે એક પેલું ભૂંગળું આવે ને, એ દોરીમાં
હા.
ભૂંગળો, હા હા,
નાખીને એને જવા દેવાની, એને છોયડા જ કરવાની. આ એક દોરી ઉપર નહીં શકે, તૂટી જ જાય.
ઠીક, હા હા.
આમાં પતંગમાં વજન જ એટલો આવે.
ઓહો,
છ તાવા કહેવાય આને,
છ તાવા.
છ તાવા.
છ તાવા
ઓ my God.
ઓ ભાઈ વાહ!
પંજાબની પતંગ. આ છોકરા જેટલી તો પતંગ છે ખાલી.
તમને કેમેરામાં કેપ્ચઅપ નહીં થતું હોય, બાકી તો પતંગ છે જોરદાર, બહુ મોટી.
આયરો આ છોકરાની સાઈઝની પતંગ છે,
જો આ છોકરો છે ને, જો જો આ છોકરો છે, દેખાડો તો પાછી ફરી.
આ છોકરાની સાઈઝની પતંગ છે. આખા સાવરકુંડલામાં નહીં મળે ક્યાંય.
ઓહો, દેખાતો પણ નથી, જો.
ઓહો, કાંઈ નો ઘટે ભાઈ.
પછી આમાં ને આમાં કાગળની જોતી હોય તો કાગળની પણ છે આ જ સાઈઝમાં.
પ્રાઇસ શું કીધી એની પ્રાઇસ?
આની પ્રાઇસ છે, આ આવશે દોઢસો રૂપિયાનું એક પીસ
ઓહો,
હા હા, દોઢસો રૂપિયાની એક પીસ.
અને વન ફિફ્ટીનું વન પીસ આવશે અને આખો પંજો લેશો તો સાતસો રૂપિયામાં પડશે.
વાહ ભાઈ વાહ.
ઓકે ઓકે,
એટલે આપણે કેટલું સસ્તું થાય?
પચાસ રૂપિયા લેસ થઈ જાય પંજા પર.
પચાસ રૂપિયા લેસ. હા, પંજાનો. વાહ ભાઈ વાહ, કાંઈ નો ઘટે. વાહ.
પંજાબથી માલ આવે છે.
પંજાબથી માલ આવે છે આ.
હા હા હા.
હા,
પછી આમાં ને આમાં સેમ જોતી હોય બીજી કાગળમાં તો કાગળમાં
ઓહો,
ઓ ભાઈ જો ભાઈ સાહેબ ભાઈ જોરદાર.
પણ છે સેમ સાઈઝ.
બાકી તો હા ગમે
પતંગનો ભંડાર ગયો, ઘર ગયો, અહીંયા બજાર.
પતંગ બજાર, સલીમ પતંગ બજાર.
પતંગ બધા ભાઈ ભાઈ જોરદાર.
આનો પણ સેમ જ રેટ છે
હા,
શું દોઢસો રૂપિયા?
અને આ પણ ફૂલ ફિનિશિંગમાં આવશે
એક પતંગ દોઢસો રૂપિયાનો આવશે.
હા
વન વન ફિફ્ટીનું.
હા, વન ફિફ્ટી.
હા, ઓકે ઓકે. અને પંજો લ્યો તો સાતસો રૂપિયા.
પછી આનીથી મોટી જોતી હોય તો આનીથી મોટી પણ છે, આનીથી
ઓ ભાઈ હજી મોટી
ઓહો, હજી મોટી?
મોટી પણ છે
ઓહો, આ તો તમે તો કઈ અલગ લેવલ નું જ બધું કાઢ્યું લાગે.
મોટી ભાઈ મોટી ભાઈ. હા, મોટા મોટા
વાહ, દિલ જેને તૂટતા હોય અથવા તો એ અહીંયા જોડવા આવી જાય રેડી.
કપલ્સ માટે. આનાથી
કપલ્સ માટે.
હા
મોટી પતંગ
હા હો ભાઈ જોઈ જોઈ શકો છો તમે. આને શું પતંગ?
આ છે સાત તાવા.
હા,
પેલી છ તાવા હતી, આ સાત તાવા છે
હા,
ઝાલર વાળી પતંગ છે એમાં.
ઝાલરવાળી.
એનાથી શું ફાયદો થતો હશે? આ પૂંછડું તો જો, ઓહો,
પૂછડું તો ભાઈ જો
આ પૂંછડું કમસે કમ બે ફૂટ નું હોય છે.
આ બે આ બધા પૂંછડા
હા,
બે ફૂટ તો ખાલી આ.
ભેગા કરીને તો આ પતંગ બની જાય. પૂંછડા બધા ભેગા કરીને તો.
હા હા હા, એ વાત સાચી છે. આ બધા ઓલા ભેગા કરે તો એક પતંગ બીજું બની જાય નાનું.
હા હા, રોકેટ
રોકેટ બની જાય પતંગનું રોકેટ.
કાંઈ ન ઘટે.
જોરદાર.
આની પ્રાઇસ છે બસો રૂપિયા પીસ અને આખો પંજો લ્યો તમે તો આઠસો ને પચાસ રૂપિયાનો આવશે.
હમ
એમાં દોઢસો રૂપિયા લેસ થઈ જાય આખા પંજા પર.
દોઢસો રૂપિયા. વાહ,
અને આમાં ને એમાં એક પણ બીજી પણ છે.
તમે ખાલી સળિયું, એક મિનિટ, આ ખાલી સળિયું એની બતાવો ને તો સળી કેટલી જાડી છે આમ જો.
જો ભાઈ જો,
આમાં આ પાંચે પાંચ પતંગમાં ત્રણ કિલો સળિયું છે.
આ નાની છોકરાની આંગળી હોય ને
પાંચ કેટલા? ત્રણ કિલો.
ત્રણ કિલો, ત્રણ કિલો સળી છે ખાલી
હા હા ભાઈ જોરદાર.
કેટલી? પાંચ પતંગમાં.
આ પાંચ પતંગમાં.
પાંચ પતંગમાં ત્રણ ત્રણ કિલો ભાઈ ચડી છે ભાઈ, જોરદાર.
ઓહો, પાંચ પતંગમાં ત્રણ કિલો તો સળી. એટલે વજન તમે કેટલો થતો હોય તમે એક અંદાજ મારી લેજો તમારી રીતે.
મોટી મોટી છે, જાડી જાડી.
ચાર સાડા ચાર કિલો સમથિંગ વજન છે આનું.
હા, અને છકાવે એટલે કેટલો ડબલ થાય એ
હા હા,
હા,
તમે તમારી રીતે જોઈ લેજો.
હવે બીજું આપણે દેખાડી દેજો.
આમાં ને આમાં એક બીજી પણ ફેન્સી છે,
અરે વાહ ભાઈ.
ઓહો, ચમક
ચમક ચમક ચમક
આમ તો કુંભ ઘડા જેવું લાગે છે એવું કંઈક છે.
હા હા
અને દિલ કયો તો ચાલે.
દિલ ગયો તો
દીવ. હા હા, એકો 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 એકો.
અને સિલ્વરમાં
મલ્ટી કલર, મર્ક્યુરી કલરમાં છે, મલ્ટી કલરમાં.
ઓકે ઓકે, એકો કહેવાય છે ને
હા ભાઈ, એકો યાદ આવી ગયો. ભાઈ, તમને એકો કેમ યાદ આવે છે?
એ એકો આ જોઈને એકો યાદ આવે છે એ
આ આ આ જોઈને
હા, સાચી વાત છે.
જોઈને ભાઈ. જો ઘણી બધી ભાઈ વેરાયટી રાખેલી છે ને ભાઈ
ચાલો તો
આ ભાઈને પૂછો, આવી પતંગ મળે છે કે આખા
ચેકઆઉટ કરે.
ભાઈ, ક્યાંથી આવો છો તમે?
સાવરકુંડલામાં?
તમારું નામ કયો પેલા? સાવરકુંડલાથી.
સાવરકુંડલાથી.
જોઈ છે ક્યાંય આવી આપણે કુંડલામાં? બહાર ક્યાંય જોઈ છે? નહીં? વાહ ભાઈ વાહ, પેલા તો હાથ મળાવો ભાઈ. વાહ ભાઈ, લેવા આવ્યા છો?
કાંઈ વાંધો નહીં.
લેવા આવ્યા છો કે જોવા?
પતંગ લેવા આવ્યો
જોવા. ખાસ કરીને તો પેલા તો જોવા જ આવે સવડી પતંગ, પછી લે એવું છે.
કે
વાહ ભાઈ વાહ. બીજું
આખા અમરેલી વિસ્તારમાં કોઈ લાવીને દે ને તો એને હજાર રૂપિયા ઇનામ મારી તરફથી.
ઓ
હું વાત છે.
હા,
આ બધું આ બધું હું બધું જોવા મળે છે ખબર પડતી નથી.
આખા અમરેલી વિસ્તારમાં
હા હા,
હા
હા કોઈ આ લાવીને દે તો મારી તરફથી હજાર રૂપિયાનું ઇનામ.
વાહ ભાઈ વાહ
ખાસ તો અમારી ચેનલને ભાઈ ચેકઆઉટ કરીને આવશે અને સબસ્ક્રાઇબ કરેલું છે અને અહીંયા દેખાડશે તો ભાઈ ડિસ્કાઉન્ટ પૂરેપૂરું
જે એક
વાહ ભાઈ. હજી કઈ
મળી જ જશે.
એક પતંગ આપણે બતાવતા ભૂલી ગયા છીએ, બરેલીની
નવીનમાં છે નાના?
હા હા,
હા બરેલી.
બરેલીની સ્પેશિયલ પતંગ. આ યુપી બિહારથી આવે, યુપી બિહાર જે છે ને ત્યાંથી આ પતંગ.
યુપી બિહારથી. આનો કાગળ પણ તમે જોઈ શકો.
આનું પેપર જોવો ખાલી, બટર પેપર, અને આની ફિનિશિંગ જોવો,
હા
વાહ.
ફૂલ ફિનિશિંગમાં પતંગ. આ પણ ચારે જ આવે.
હા,
હા આ ચાર.
મેં તમને કીધું ને બરેલી અને પંજાબ.
ચાર. હા હા,
હા
આની ખાસિયત આ એરિયા કમાન, આને ઓળખાણ કઈ રીતે, કમાન
આવી રીતે. હા, જો
હા હા આ ટેપ પટ્ટી મારે
ઉપર આવી રીતે આવે, ટેપ પટ્ટી
ટેપ ટેપ
શું છે?
મારેલી, આ પેપર આવે આનું, આનું જ પેપર
તો આનું પેપર અહીંયા
ઠીક ઠીક,
આવે ઉપર, અને ચાર પીસ જ આવે.
મારેલું હોય.
ચાર પીસ જ મતલબમાં.
ચાર.
બરેલી, જયપુર અને પંજાબ, આમાં ચાર પીસ જ આવે.
વાહ ભાઈ,
કોઈ તમને પાંચ પીસ આપે તો એ બરેલીની પતંગ નથી.
ઓકે સાચી વાત.
ઓકે ઓકે, હા
રેડી ખબર છું આપણે?
હા,
રેડી ને?
અને અમારી ઇન્સ્ટાગ્રામની આઈડી પણ તમારા સબસ્ક્રાઈબરને કહેજો કે ફોલો કરી દે.
ઓકે
ઓકે ઓકે
ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જાય તમને અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીની.
ઓકે.
એમાં પણ તમે ડીએમ કરશો તો તમને ઓનલાઈન ઓર્ડર બી મળી જશે. અમારા ઓનલાઈન ઓર્ડર જાય જ છે. આયરું જો આ પાર્સલ છે જ તે અહીંયા કેટલું મોટું
ઓર્ડર બતાવી ભાઈ.
જો,
પાર્સલ છે, આ સુરતનું પાર્સલ છે.
હા હા, આમાં હું શું પતંગ જ છે કે?
અહીંથી સપ્લાય થાય છે.
આમાં ફિરકી છે અને નાની નાની પતંગો છે.
હા હા હા,
ઓકે ઓકે વાહ ભાઈ વાહ
આમાં વીસ ફિરકી છે, વીસ ફિરકી
વીસ ફિરકી એટલે સુરત થી ઓર્ડર આવ્યો છે એમ ને?
અહીંયાથી સુરત જાય છે.
ઓહો, વાહ ભાઈ વાહ, જોરદાર.
વાહ ભાઈ વાહ. એટલે એવું નથી કે અમારું
ભાઈ જયંતભાઈ ખૂબ જ સરસ મજાની પતંગ દેખાડી ભાઈ, રજવાડી ને બધી ઘણી બધી ભાઈ પતંગ દેખાડી ભાઈ. જો આ પતંગ તો છે ને ખૂબ જ સારી છે એમ, આપને ભાઈ પતંગ ખૂબ જ ગમી ગઈ છે અને એવું લાગે તો લઈ જ લઈ પણ જાશું. અને કાંઈ વાંધો નહીં જયંતભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર તમારે એટલી બધી માહિતી માટે આપવા માટે.
Thank you, thank you.
તો ચાલો, અને ખાસ અમારે જે ચેનલને સબસ્ક્રાઈબ કરેલું છે એની માટે ભાઈ ડિસ્કાઉન્ટ અલગ પણ આપવાના આવશે, રેડી ને?
હા હા, ફૂલ હંડ્રેડ પર્સન્ટ જયરાજભાઈ ને દિવ્યેશભાઈનું નામ લઈને આવશે એને અલગથી ડિસ્કાઉન્ટ મળશે.
અને ઓકે, અને ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ કરેલું હોવું જોઈએ અને અહીંયા દેખાડશો તો પણ
પ્રોગ્રામ જો
હા, મળી જશે.
મળી જશે, રેડી ને? ઓકે, કાંઈ વાંધો નહીં, ખૂબ ખૂબ આભાર તમારો, thank you.
Thank you.
ચાલો, આ નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર, ટાટા.
ચાલો.
મોબાઈલ હું એમાં.